હા, એકલા ના ને એકલા તૂટવાનું થયું બધું. લે જીગર.
બોલો કાકા.
લે બુડા, આ થોડું ખામું નમું તો કરાય યાર, કેવું નરું રમણ ભમણ પડ્યું હ.
એ બહારથી મજૂર બોલાવી દેવાના ભળો.
અરે આપણે હાથ નહીં આલે?
હવે લગન મારે ને મારે જ કામ કરવાના.
એ તો કરવું પડે તાર પૈણું હોય તો તારે.
હું તો ના કરું ભળો.
હા.
હું તો ના કરું.
એટલે મારા આની હદાળીએ કરવાના હતા?
હવ કાંઈ વધારે પૈસા લેતા નહીં, કરજો દાડિયા.
આ ઘરે ફોન લઈને બેસી રે, થોડુંક આખું બાહું કર તો હમું નમું થાય. આ કોઈક મહેમાન આવશે ને જોશે ને બધું યાર. હા.
ફોનમાં સ્ટોરી સ્ટેટસ નહીં મૂકવાના, બધાને લગનનું બધું કંકોત્રીઓ મોકલવાની.
હા, એ તારી સાચી વાત.
તો પછી બોલો.
હારું, એક કામ કર ના. આપણે હવે આ નજીક દાડા આવતા જાય, હવે ભાઈઓ ભાઈઓને તો બોલાય મારા, તો કંઈક મને બધું આખું પાહું કરાવે એ રાય.
હા, એ તો આયોજન કંઈક તો કરવું પડશે ને.
હા.
એમનો કાંઈક વાત લેવી પડશે ને, શું કરવું શું નહીં.
હા, તે જા તું મારા ભાઈઓને બોલાય બધાય.
હા તો વાંધો નહીં, હું બોલાવીને આવું.
હો, એ હારું જા. જબરું નજીક દાડા જીમ જામ આવતા જાય હ, ટેન્શન વધતું જાય મારે તો. મારા ભાઈઓ આવે તો થોડુંક આખું પાખું કરાવો બધું.
આ તો કંટાળે હ, કન્યો આવ્યો નહીં. એ આ બાજુ આવતા જ લાગે જો. અનુ ભાઈ ચી બાજુ હેડ્યા? બેહો ને બેહો ને યાર, કંટાળ્યો આજ તો એકલો એકલો.
હા હા ડાયા ભાઈ, કેવું હે?
આજ તો કનુ ભાઈ એને આયા.
એટલે ખેતર જવાનું હતું એટલે
શું લેવા ખેતર જવું તું?
પાણી આવવાનું હતું એટલે જતો હતો એ બાજુ આટો મારતા હું કહું બીજું.
એવું
હા, અચ્છા, હું યાર હસતા હસતા લાગો ના હરખ જ લાગો તમે તો.
આમાં તો નરો સુખ હે યાર. હું છોકરો કમાય આમાં શું ટેન્શન? તમારા ઘોડામાં શું છોકરો રખડેલો
ભાઈ જવાન કર, જવાન કર. તમારા કદાચ રૂપિયા અમે કરોડોપતિ અમે તોડું હા.
કરોડોપતિ. અમારે તો છોકરો કમાય, તમારે તો રખડા, તમે કમાઓ. અમારે તો શાંતિથી બેહવાનું જ હોય ઘરે.
હારું હારું લ્યો. બોલો બીજું કેવું ચાલે?
બસ શાંતિ.
બસ તાણા અલા.
લગન આવી ગયા હ ને હવે બે ત્રણ ગામ તો જમાડી દેવા, ભલે ખર્ચો થતો. મારા કાકા જોડે ઘણાય પૈસા હ. આ બેઠા ને ડાયા કાકા, એમને કહી દેવા. ડાયા કાકા, એટલે આ કનુ કાકા આ જ છે.
હા, એ તો આ જ છે રખડેલી નોઠા, એ 24 કલાક માર કરે જ હોય.
એ રખડેલી નહીં કહેવાનું કઉ છું.
તાર શું હોય તાર રખડેલી જ નોઠન તાર.
આઈમ
એને મારા વગર છૂટકો નહીં, મારા એના વગર છૂટકો નહીં.
આઈમ
એ તો દેખાય હ.
બોલો
ચમ આવ્યો તો બોલ,
મારા કાકાએ બોલાયા હ મારા લગ્નની વાત કરવા માટે.
ચમ બોલાયા?
મારા લગ્નની વાત કરવા માટે.
તારા લગનની વાત
ઓહો,
ચાણે લગન હા.
ચેણા હ
આમ તો જો હરખ મનારો માતો નહીં પૈણવાનો હિમા.
નહીં પરણવાના.
આમ તો જો કઉ છું તો જો હરખ મનારો માતો નહીં.
હા,
બોલ શું હતું?
લગ્નની વાત કરવા માટે બોલાયા, આયોજન માટે.
આયોજન માટે સારું હેડ આવી હેડ.
આઈ જશું હેડો.
તમે પોકો તાણ બે અહીંયા જઈને બેજો, હું આવું બબા કાકાને બોલાવીને.
સારું સારું હેડ.
હાર જા, આઈએ અમે હો.
સારું જા હેડ.
જો શું હગું કરી લેવાનું?
શી ખબર, આપણે ખબર જ ના પડે ધ્યાન.
જવું પડશે.
જવું જ પડશે, તને બોલાયા તો ભાઈ.
જઈએ તો લે હેડો.
હેડો.
હેડો, પાવડો ઘરે મેલ દઉં અને આપણે બે હારો હાર જઈએ.
આવો આગળ.
આજે તમે હેડતા જાઓ, હું આવું.
સારું હેડો.
એ હા.
બાબા કાકા, ઓ બાબા કાકા.
અલ્યા.
મારા કાકા બોલાવો અમારા ઘરે. મારા કાકા બોલાવો અમારા ઘરે.
હું કે હા?
આખી જિંદગી બુદ્ધિ જ ના આવી, આવા ના આવા રે. આ બધા ભાઈઓને કેટલો કમાઈ ગયા.
હું કે હા?
મારા કાકા બોલાવે અમારા ઘરે.
હા, એમ કે ને હું હા?
મારા લગન છે.
ચાલો.
એ નક્કી કરવાનું હોય બધું, મુહૂર્ત ને મુહૂર્ત બધું, એટલે બોલાવે હે તમને.
હારું હેડો.
જલ્દી આવો.
તો મને મજા આવશે ગાવાની. મંગલ કર શિવ સકલ તું નમીએ.
હાલો હાલો.
એ આયાણે માણા જીગાણા નગનિયા.
વાહ બાબા કાકા, જોરદાર ગાય છે.
લે જીગલા, ક્યાં જઈને આવ્યો?
બોલ. કાંઈ નહીં, આ બાબા કાકાને બોલાવા ગયો તો.
તો હું તાર ઘરે જ આવતો હતો.
હા, મારા કાકાએ કીધું કે બધાને હને તે બોલાવતા, હવે બધું કરવું નહીં પડે.
કહું લાન પૂછતા આવું જીગાના લગ્નની કેવી તૈયારી ચાલે હે?
તૈયારી તો ધૂમધામ ચાલે હ, ખર્ચો કરવાનો હ.
એવું? અને આ બબા કાકાને કેવા જતો?
બાબા કાકાને કહેવા જતો, બાબા કાકા તો ગીતો ચેવા ગાય લગનના.
બબા કાકા હાંભળાયો છું.
ગીતો જબરા ગાય હ.
તે હેડો જઈએ તમારા ઘર બાજુ.
હા તે હાલો બેહીએ.
હેડો.
સાહેબ, હું તો થોડુંક આખું પાહું કરું. છોકરા દેવા નહીં, માર તો કોઈનો ટેકો નહીં.
હા, બૂમ પડાઈ દેવાની, પણ યાર મને તો શરમ આવે હ.
એ તૈયારી ચાલે, સાફ કર હજો.
કાકા.
કાકા.
બાબા કાકા આયા.
લે આવો આવો બબાલાલ આવો.
બાબા કાકા તો લગનના ગીતો જબરા ગાય હ.
હા.
ગીત ગાઓ લગનનું.
ગીતો જ ગાવા હે ને, મારા જોડા.
લગનનું ગીત ગાઓ.
તારા
હોવે હોવે.
આમરે.
ડગને આયુ ડગને આયુ રે માળા નો નચક જીગડાનું ડગન આયુ.
વાહ બાબા વાહ.
જબરું જબરું.
જબરું તું ખાસ બાબા હા?
બાબા ભાઈ જબરા
હા?
જોજે સફાઈ બફાઈ ચાલુ.
<laughs>
એ આવો આવો ડાયા ભાઈ આવો.
સફાઈ બફાઈ ચાલુ જોજે.
કેવું હા બળદેવ ભાઈ?
આ જો આવું હો અત્યારે તો.
આ બાજુ એટલે પણ
આવો બે.
હા.
લગન જોજે, ખાટલા સગવડ નહીં કરી આપણા ઓલે બેહવાની હે.
બેહો,
બેહો, આર્યો ખાટલો બેહો ના. બેહો કા બેહો.
જે હોય એ ભાઈ બેહો, અત્યારે બધું આ સાફ કરું તે વળી આ રમણ ભમણ પડ્યું હો.
પેલા બબા કાકા બેહો ખાટલામાં.
ખાટલામાં?
ખાટલામાં બેહો.
બન તો હા ભરવામાં લોચા
કરતો જ નહીં.
અરે આ બાજુ આય, આ બાજુ.
હા?
બબો કાકો બેરીયો હ. એ બબા કાકા, આ બાજુ આવો.
હા.
બાજુ આવો.
આવું હા.
Mobile mobile.
બે હોય.
બેહો.
સારું કર્યું આવી ગયા લ્યો.
તમે બેહો.
ના ના
ભાઈ.
એ લે જીગા, આ મેલ દે એક બાજુ.
લે જીગલા મેલ દે.
હા, બે.
હું તો આ બે બે હો ને, એટલે ભાઈ તમે બે હો ને, હું આ બે.
બોલો, શું હતું?
હવે મારા ભાઈઓ આવી જાય એટલે મારે કોઈ ટેન્શન નહીં.
હા.
હા.
આપણે છોકરાના લગ્ન આયા કીધું ને છોકરાએ?
કીધું એમ તો કીધું.
હા, એમ હગું કરી નાખ્યું ને મુહૂર્ત જોવરાઈ દીધું.
જોડાઈ દીધું?
હવ.
કઈ તારીખ?
એટલે અમને તારીખ તું એ ના કીધી?
ચા કીધી
મેં કીધું કે તમે આવો પછી બધું નક્કી કરવાનું.
આ પેલો મહિનો આવે ને એની ચોથી ને પાંચમી.
હા. એવું એ?
તાણ હા.
એ જોમો તે જમણવાર બમણવાર
બધું કરવાનું હ, પણ સાથ સહકાર આલજો.
સા સહકાર તો
એટલે આમ
શું કે હે આ?
સા સહકારની વાત કર.
એ પણ તારીખ તો મને ખબર નહીં ને.
તારીખ કે તારીખ ચોથી પાંચમી તારીખ.
જાણ.
ચોથી પાંચમી પેલાની.
હા.
એટલે આ બેરિયન તો સંભળાતું.
બે તો સંભળાતું જ નહીં શીખર.
આ બેરીઓ સાંભળતો જ નહીં.
એક કામ કરો અને મરી જાય ને તો હારું જાય.
અલ્યા, આવો શુભ
આ હું કે હે?
એ તો લગ્નની વાત કરે.
મુહૂર્તમાં આવું બોલો યાર તમે.
કઈ દવા કરાવો યાર આની.
સારું બોલો, આ મારા મુહૂર્તમાં જ તમે આવું બોલો યાર.
લગન પછી મળી જતો.
તાણ. હારું બેરાલાલ, અલ્યા હાવ લોચા.
એટલે તમે એને જવા દો ને યાર.
એ જીગા, આપણે લાલા કાકા કઈ નહીં આવ્યો?
બોલાવો હા. બંને ભાઈ બોલાવો.
મને
કઈ ના આવ્યો તો હું એમને.
કઈ ના આવ્યો?
હોવે, કઈ ના આવ્યો હું એમને.
આપણા લગન આવે હ, લગન.
હા.
એટલે હાજર રહેજો.
જાણ.
ચોથી પાંચમી.
હારું હેડો.
હા એમ.
જવા દો. એ બધું જવા દો. કહું આપણા આઈટમ નું શું કર્યું?
આઈટમમાં તો બહુ લાંબુ નહીં કરવું.
હા.
દાળ ભાત, પૂરી, બટાકાનું શાક ને મોહનથાળ.
હા. હા. બરોબર લ્યો.
બરોબર ને?
ચાલશે, બરોબર.
ચાલશે ચાલશે એટલું.
ચાલશે.
હા એમ. જેમ કે મારા મહેમાન જાજુ આવે.
હા ચાલશે. હા.
હા.
બરોબર. અને વરઘોડાનું કેવું કરશું?
કહું છું વરઘોડાનું ટેન્શન ના લેવો બળદેવભાઈ.
ચમ?
બધું મારા પર છોડી દ્યો.
કોઈ બબાલ બબાલ નહીં થાય ને?
કશું નહીં થાય. આ બંકો બેઠો જ છે વરઘોડા માટે, તો એમાં તો હું વાત જ છું, સમજી લ્યો.
હા બસ.
ટેન્શન ના લેવો.
તો મારે કોઈ ચિંતા નહીં હવે.
હા.
જમાવાનું હું સંભાળ લે.
બરોબર.
જો.
જમાવાનું હું સંભાળ.
હા બસ. અને ડાયા ભાઈને મહેમાન હાથમાં કહેજો.
સંભાળ લે.
આ બાબા ભાઈ ને
હોવા.
એને એને જવા દ્યો ને, એ કશું કહેવું જ નહીં.
કહી દઉં હેડો.
આપણે બધું સંભાળ લેવું.
તમને મહેમાન હાચવવાનું કીધું હ બળદેવભાઈએ.
હારું વાંધો નહીં.
હો ને?
હા.
મહેમાન વાતું ના લઈ જવા જો આપડી.
કાકા, ગાડી તો ડિફેન્ડર જ જોઈએ, નકર મારે લગ્ન કરવા જ નહીં.
અલ્યા કનુભાઈ, હું નરો ગાડામાં પડ્યો અને અમને ડિફેન્ડર જુઓ જુઓ ને યાર.
એટલે પેલું પડી ગઈ નાખજો ને યાર, એ છોકરા લગન એક દાડા આવે પડ્યો.
હા.
બહુ થઈ ગયું.
અને હું કહું કનુભાઈ, આ વરઘોડો કાઢવાનું કયો, પણ આપણો મોહ ઉડાડવાય જોશે ને આમ.
હા.
નહીં પડે બેંકમાં કશું?
પૈસા તો પડ્યા પણ છૂટા જુઓ ને યાર.
તો હા, લઈ આવવાના, એમાં
બેંકમાં મોકલો ને જીગા.
છૂટા.
હું લઈ આવવાના, મોકલો છોકરા.
હા, તો જીગા આપડે તું જા, કેટલા લઈ જજે કહું? 15-20 હજાર રૂપિયા લઈ જા અને એટલાની 10 10 ની લેતા.
હા, એટલું હાલો, બરોબર.
10 10 ની લાવવાની.
હો બરોબર, 10 ની 20 ની બધી ચાલે.
ચાલો, હવ 50 ની ચાલે, 200 ની ચાલે કઉ છું.
હા બસ,
હા, મોકલો તો એને.
આજે તું જા બેંકમાં,
હા તો હું જઉં કાકા, છૂટા લઈને આવું.
આ તાર ભાઈબંધ હારે લઈ જા ના હોય.
હા, જોશે ને.
હા
હવે જીગા આવો.
હા
જા.
જા તું જા, જા જો, અમે બધું કરીએ, સંભાળ લઈએ તો કઉ છું.
ના ભાઈ, લગન પતે ત્યાં સુધી સાહ સહકાર આલજો હો.
નહીં કેવું પડે બળદેવભાઈ એમાં.
એ હા,
આ કહું તમને, ચી તારીખ તમારી?
4-5 પેલા બેરાન કે
4-5 કહી દો ડાબી.
પેલી તારીખ થી જાય તામા નાખી દે તમારે.
હવ, પેલી તારીખથી આવી જઈશું અમે.
બસ. હા, આ છોકરાને બૈરાને બધાને લઈને આવજો હો, એકલા ના આવતા પા.
લ્યો હાલો, જઈએ અમે. હા, એ તો લેતા આવશું. એ હા,
હા હા
એ
લ્યો હાલો ડાબી.
હા,
હા જાઓ.
હા, ચાલો.
બે તો કે હા પડતો
અરે યાર, ના બે આ કહું છું
જગન.
અરે.
ઘરે પતી ગયું.
ભાઈઓ ખરા હો ભાઈ, એક પગે ઉભા રહેવાના. જવાબદારી તો બધી લઈ લીધી, હવે મારે ચિંતા જઈ લ્યો.
લે મગનિયા, બેંક તો બંધ છે,
હા લે વાહ, બેંક તો બંધ. હા
શું કરશું હવે? કંઈક તો તાર રસ્તો કાઢવો પડશે, નકર ઘરે જશું તો મારા કાકા મને બોલશે.
હા, સાચી વાત હો જીગલા.
લે મગનિયા, તાર જોડે કોઈ કોન્ટેક્ટ નહીં એવો?
હા ના, મારા જોડે કોન્ટેક્ટ મામા ભાણાનો.
કોઈ ટાઈમ લીધેલા તે પૈસા એના જોડે?
ના, કદી લીધેલા નહીં, પણ એમનો કોન્ટેક્ટ સાંભળેલું હ.
વિશ્વાસુ ખરા?
વિશ્વાસ અમે તો કહું જ ખરો, કદી આપણે લીધેલા નહીં. એમને ફોન કરીએ ને એમની જોડે હી છૂટા લઈએ.
હા તો તું કર ફોન, એમને પૂછી જો એમના જોડે છૂટા. હ
અરે કરું છે. એટલે મામા ભાણા બોલો. હા, કો આપણા છૂટા લેવા તા, અડ્ડે મળીએ. એ સારું હેડો. એ હા
સારું ચલો તાન ગગા ભાઈ, જઈએ આપણા અડ્ડા ઉપર.
હા.
લે ભાણા, એ ભાણા,
હા મામા, બેહો બેહો. ખુશ લાગો આજ તો તમે. હા,
મુર્ગો ફસાણો હોય.
હારું કર્યું લે યાર, ઘણા દાડા યાર આપણે તો એકે ફસાયા જ નહીં હમણાં.
નોટું લેવા આવે.
બરાબર,
વરઘોડામાં ઉડાડવા.
એવું સારું કર્યું.
હોવ, એટલે આપણે એને ઉડાડી જ દેવાના.
હું પણ ચેનનો ટેન્શનમાં જ બેઠો હતો, ચેનનો આ રોવ રોવ હતો બધા.
હા, એવું હતું. તારો મામો બેઠો ત્યાં સુધી તારે શીની ચિંતા લે?
ના, તમે બહુ કર્યું, બરોબર બરોબર.
હા, બેઠો હું
પણ આપણે નોટુનું તો કરવું પડશે ને કાંક હવે.
પેલી લેતો એને નોટું.
અંદરથી લેતા હું હેડો.
હોવ, અસલી નકલી આગળ પાડ અસલી બિલ દેવાની.
હા હા, એ તો એ જ કરીશું.
શું કીધું?
બરોબર બરોબર.
જા,
પણ કેટલે પોક્યા રે?
આવતા જશે.
હા, તો હું જલ્દી જલ્દી લેતા.
હા, જલ્દી કર તું. તો મુર્ગા ઉડાડી જ મેલવાનું.
જેટલા છૂટા મળી જ રહે હો એમની જોડે.
મગનિયા, તું તો મારો પાક્કો ભાઈબંધ હો.
હા,
ગમે તે કરીને છૂટાનું કર્યું ખરું તે.
મામા ભાણા જોડે છૂટા મળી જ રહે. એટલે મામા ભાણા,
કોણ છે લે?
એટલે ફોનમાં વાત નથી કરી?
લે હા હા, પેલા છૂટાવાળા.
હા, છૂટાની
લે ભણા,
એટલે ચિયા આયા હાર્યા?
છૂટા લેવા.
તમને કોન્ટેક કોને આલ્યો પહેલા એ કહેવાનું અમને.
એટલે આ વાત સાંભળી હતી કે મામા ભાણા જોડે છૂટા મળી રહે તે ફોન કર્યો તો.
લે ભાણા, આપણું નામ જ ફેમસ છે એટલું તને નહીં ખબર?
એટલે તમારા જોડે વાત થઈ ખરી ને પણ?
થઈ જાય. આપણે અમને ફોન કર્યો તો ને.
બરાબર.
હોવા,
કેટલા જોવો છૂટા?
1000 ના લેવાના.
ને કરવાનું કરો અહીંથી હેડો.
જાઓ. હા, આવો નાનો મોટો ધંધો અમે નહીં કરતા હો.
અમે આવો નાનો હાથ નહીં મારતા, બરોબર? એવો ધંધો અમારો ચાલતો જ નહીં.
જાઓ.
તાર કેટલા ના આપશો?
15-20 હજાર હોય તો જ આવજો અહીં,
એવું
હોવા,
બાકી આવવાનું નહીં અહીં.
તો 10 ના કરી આલો.
ચી વાત કરો,
દહે નહીં ને 15-20.
કેટલા પડે છે?
20,000 આલ્યા મારા કાકાએ.
20 આલે તો 15 ના લઈ લઈએ આપણે.
હોવે.
તમે હજાર ના લેવા અમારી ઇજ્જત નું.
વાત કરો.
15 ના લઈ લઈએ. લાય પૈસા
હા
જલસો પડ્યો.
લો.
હા, બરોબર. પૈસા તો આલીએ પણ નામ ના આવવું જોવો બારમાં, બરોબર?
હા,
ચમકા આ ધંધો તો એ બ્લેક માર્કેટનો ધંધો.
કોઈ નહીં કહીએ,
કોઈને કહેવાનું નહીં.
અને પેલું કીધેલું ને તમે,
નહીં કહીએ.
હોવાના 80 મળશે તમને.
પેલું કીધેલું, હા હા, પહેલે હીને જ કહીએ જો.
ઓવા,
અમે લઈ જવા તો પડશે જ ને, લગન આયા એટલે.
હા, પણ યાર ભાઈ અમે ધંધો કરીએ, અમારે કઈ લેવું કે નહીં? હોવાના 80 મળશે.
હા,
કેટલા હાલે અમને?
15,000 લાવો ને ગણી લો.
ના ગણી લો, 15 હા ના
15. હા,
બોલો,
પાણા હરખું ગણજે.
તો ફોન આ 80 લેવાનું કીધું.
થોડું વ્યાજ બી થાય હોય તો કરી આપો ને.
આમાં તો 2 નંબરનો ધંધો કરે પછી શું કરશું કે?
કમ્પ્લીટ? હા
મારા કાકા બોલશે તો શું કરશું?
તો કરશું કઈ.
હા તો વાંધો નહીં,
ભાણા
શું વાત કરો?
કશું નહીં, અમારી વાત.
તો મારી વાત હતી.
બરાબર.
આપી દે ભાણા છૂટા. હા,
લ્યો, આમાં મૂકી દે.
ખબર ના પડે કોઈને.
ખબર ના પડી જો. અને અમારું નામ ભૂલથી ને ના આવજો આમાં જો તમને
શું કીધું?
ના ના, કોઈ નહીં કહીએ.
કહી દીધું.
હા, એ હા, એ હા,
જાઓ હેડો, નીકળવાનું કરો.
જાઓ હો.
એ હા.
પણ
15,000 નો હાથ લાગ્યો.
જો જલસો પડી ગયો.
આખા આખા મહિનાનું વાટું વાર દીધું યાર.
આ દીધું.
તમે મને યાર લાયા હો, હું ટેન્શનમાં હતો યાર, રો રો થઈ રહ્યો હતો. આ તો સારું કર્યું.
તાર મામો બેઠો તાર સુધી તારે શું ચિંતા હોય લે?
પણ હું શું કહું, હવે આ અડ્ડો આપણે બદલવો પડશે યાર.
બદલી નાખવાનો આપડે.
એનો નાહવાનું કરો જલ્દી, આવે એ પેલા ખબર પડી જાય.
ફરાર થો, ફરાર થાવ.
પણ એ કેવા ગાંડા યાર, પૈસા જોયા નહીં, સાચા ખોટા.
જીગા, છૂટા તો મળી ગયા, આમાં મજા આવી જશે લગનમાં.
હા હો. કાકા, એ કાકા,
આઈ ગયો જીગા.
આ લ્યો છૂટા.
હા, લઈને આવ.
છૂટા. હોવ.
200. લે જીગા,
બોલો.
એટલે નોટું તો યાર નકલી લાગે.
ના હોય કાકા, હાચી નોટું હ.
હા,
હાચી નોટું હ.
એટલે નોટું નકલી હે યાર. એટલે જો.
એટલે હોવા જીગા, નોટો તો નકલી હે.
હા, ચાહે યાર બેંકમાં એમ.
કાકા, બેંકમાં નહીં લાયા.
તો પછી અહીં લાયો.
બેંક તો બંધ હતી. એટલે અમે સાંભળ્યું તું કે એક મામો ભાણો છૂટા હાલ.
અલ્યા યાર, તને બેંકમાં કીધું તું ને, તારે ક્યાં આવા મામા ભાડા જોડે જવાનું આવે હ?
પણ કાકા, બેંક બંધ હતી.
લ્યા તું એ જબરી કરી. મને ફોન કરવા દે પેલા મારા ભાઈને. જા, શું હાલી ગયા? હાલો, અલ્યા કનુભાઈ, તમે આ મારા ઘરે આવો ને હાલ ના હાલ, ડાયા ભાઈને લઈને, ભાઈ બબા ભાઈને લઈને. એટલે તમે આવો ને યાર, માર તો આ છોકરો ઉપાધિ કરી બેઠો. આવો ને, એ આવો, જલ્દી આવો. તને ફુડા હું અવરા અવરા તું ચમ કામ કરીને આવસ? હા,
પણ કાકા નતા, બેંક બંધ હતી.
એટલે બેંક બંધ હોય તો પાછું આવતું ને. આવી નકલી તારે નોટું છે, તને નથી ખબર પડતી, તું એ લઈને હેડ્યો આવ્યો.
અમે જીગલાએ મને કીધું કે બેંક બંધ હતી.
એ શું થયું બલદેવ ભાઈ?
શું થયું બલદેવભાઈ?
અરે યાર, હું તો લૂંટાઈ ગયો હું બુડો.
જામ.
એટલે આપણે વરઘોડાની વાત નથી થઈ?
બેહો બેહો
એટલે હરિયમ બોલીએ બધા યાર.
બોલો કાકા.
તે પૈસા ઉડાડવા આને મોકલ્યો બેંકમાં યાર લેવા.
વાત થઈ હતી. હા હા.
બેંક બંધ હતી તો એને પાછું ના આવતું રવાય? હા, કોક જોડે યાર નોટું લઈને આવ્યો, નકલી નોટું લઈને આવ્યો બુડો મારતો આરો એ.
લે,
આ તો નકલી હે બુડો.
નકલી જ છે બળદેવભાઈ.
હા, તો હવે શું કરવાનું?
હા, નકલી જ છે.
લ્યા કાઠી કરી લે તું ચો જે તો લે.
બેંક બંધ હતી તો પછી એક મામા ભોણાની વાત સાંભળી હતી તો એમના જોડેથી છૂટા લઈને આયા.
અલ્યા એ બધા જ ના જવાય, બધા બે નંબરિયા હોય, બે નંબરિયા.
મારે તો લગન આયા ને પૈસા પાણી કરી નાખ્યું આને. હવે બે તારી ડિફેન્ડર મળે તાણ.
ખોટા હતો.
હવે એના હાથે ના આવે આવો.
ના આવે.
લે કહું છું તમને સંભળાય, તમે બેહો કઈ યાર. જે થયું એ થયું બર્થડે ભાઈ, આપણે લગન ધૂમધામથી કરવાના, તમને કીધું ને.
ના કરું ભાઈ, હવે વરઘોડો ને વરઘોડો બધું બંધ યાર.
હા
નહીં મારે નહીં એટલે ડિફેન્ડરમાં બે હાળો યાર. મારા પોણેના પૈસાનું પાણી કરી દીધું આને તો.
સારું હાલો, બધું શાંતિ રાખો, બેહો તમે પેલા યાર, બેહો ખુરશી બેહો.
હા નહીં, આપણે જીમ હવે બધું સસ્તામાં પતાવી દે યાર.
આપણે
મારે 20,000 રૂપિયા વપરાઈ ગયા યાર.
શું કરશું ડાબિયા તો યાર આવું કે હવે.
એટલે પૈણું હોય તો પૈણે, નકર મઈ ગયો ના પૈણે તો.
અરે એવું ના બોલાય યાર તમારા, તમને સમજણ પડે યાર, એવું બોલાતું હશે?
હા તો આવડો મોટો થયો એના બુદ્ધિ નહીં હોય યાર, કા હાચું હોય ખોટું હોય.
એ કનુ કાકા, જીગાનો વાંક નતો, જીગાએ મને કીધું તું કે તે હું લઈ ગયો મામા ભાણા જોડે, કોઈ એક છૂટા એમની જોડે મળી રહે.
હા હા હારું હાલો બર્થડે ભાઈ જવા દો, જે થયું એ થવા દો. આપણે લગન કરી દેવાના, જેવા કરવા એવા કરજો, પણ હવે બીજું શું કહીએ?
પણ હું તો યાર છેતરાઈ ગયો ને. મારા ડાયા ભાઈ પૈસાનું પાણી કરી નાખ્યું યાર.
એટલે જવા દો ને યાર બર્થડે ભાઈ, હવે તમે એક તો
શું જવા દો યાર, મારા 15,000 માં તો રહોડું હચવાઈ જાય.
વાત સાચી તમારી પણ
તાણ
જવા દો હવે, વરઘોડું નહીં કરીએ, સારી રીતે પરણાઈ દઈએ, પતી ગયું. હેડો.
ભાઈ, જે આપણે જે થતું એ રીતે પરણી દેજો.
વરઘોડો તો નહીં જ રાખવાનો હો.
હા નહીં રાખવો તમે
નહીં રાખો, નહીં
હા એમ
ચાલો ને.
રાખો, હેડો.
સારું તો છેતરાઈ ગયો, મારે તો પથારી ફરી ગઈ.
હા, ઘોડાનું. હા લ્યો હાલો, ટેન્શન ના લેવો, લગન થઈ જાય તમારા છોકરાને.
સારું હેડો.
શું કીધું?
અને આવી ભૂલ કરતો નહીં વરી નવા ચોય.
હા એ તો નહીં કરાવો, એટલે ધમકાવશું ને અત્યારે મુહૂર્ત જોવડાવ્યું આપણે યાર. લ્યો હાલો જઈએ અમે.
એ હારું જાવ તાણ.
હેલો બાબા ભાઈ, લ્યો રાખો ટકલી.
લ્યો, રાખો. નકલી.
એ હેલો.
આશિકી અમારી બધાથી અલગ છે, ફ્રેન્ચાઇઝી વાળી વાતો નહીં, બ્રાન્ડ અલગ છે. આશિકી અમારી.